વિસનગર ખાતે ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતી નિમિત્તે શોભાયાત્રા યોજાઈ હતી. ચંદન પાર્કના દેરાસરથી શરૂ થયેલી શોભાયાત્રામાં બે ચાંદીના રથ, એક બગી, બેન્ડ સાથે શરૂ થયેલી શોભાયાત્રામાં સાધુ ભગવંતો સાથે જૈન અગ્રણીઓ તેમજ યુવાનો અને મહિલાઓ જોડાઈ હતી. શોભાયાત્રા railway circle, police line, tower બજાર, માયા બજાર, મુખ્ય બજાર, મંડી બજાર થઈને પારેખપોળના ઉપાશ્રય ખાતે પહોંચી હતી. શોભાયાત્રાના રૂટમાં શરબત, ઠંડુ પાણીની સેવા વિસનગરના વેપારીઓ દ્વારા કરવામાં આવી હતી.
આનંદનો માહોલ છે અને આજે સવારે અમે અહીંથી રથયાત્રા રૂપે પ્રભુ મહાવીરને મહાવીર સ્વામી દેરાસર ચંદન પાર્કથી લઈને સમસ્ત રાજમાર્ગ ઉપર ફરીને બજારમાં થઈ અને ઉપાશ્રયમાં જઈશું. ત્યાં મહાવીર સ્વામીનો ગુણાનુવાદ ગુરુ ભગવાન કરશે. એ પછી અમે બપોરે બધા સાથે ત્રણ દરવાજા ટાવરની વચ્ચે જશે અને ત્યાંથી માયા બજાર થઈને લાલ દરવાજા, ચોકસી બજાર થઈને અને પારેખપુર આ અમારી રથયાત્રા ઉતરશે અને ત્યાં ગુણાનુવાદ થશે. રથયાત્રામાં એક બગી ગાડી, બે ચાંદીના રથ અને સાજન મહાજન રહેશે, સાથે ગુરુ ભગવાન છે.